પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના વડલારા ગામે બે મકાનોથી માંથી રૂપિયા એક લાખ એકાણું હજારની ચોરીની ઘટના. પરિવાર ઘર બંધ કરી અમદાવાદ લગ્ન પ્રસંગે ગયો હતો, તે દરમિયાન તસ્કરોએ હાથ ફેરો કર્યો. રાધનપુર તાલુકાના વડલારા ગામના પંચાલ પરિવાર બે દિવસ અગાઉ પોતાના ઘરને તાળું મારી લગ્ન પ્રસંગમાં અમદાવાદ ખાતે ગયેલા, ત્યારે બંધ ઘરના તાળા તોડી અજાણ્યા તસ્કરોએ ઘરમાં પ્રવેશ કરી રોકડ, સોના ચાંદીના દાગીના સહિતના રૂપિયા એક લાખ એકાણું હજાર મતાની ચોરી કરી હતી. શિયાળાની શરૂઆતમાં જ નાના ગામડાઓમાં બે મકાનોમાં ચોરીની ઘટના સામે આવતા લોકોમાં ફફડાટ ફેલાયો હતો. રાધનપુર તાલુકાના વડલારા ગામમાં પંચાલ પરિવાર મકાનને તાળા મારીને લગ્ન પ્રસંગે અમદાવાદ ગયો હતો, તે દરમિયાન તેમના મકાનોની અંદર તાળા તોડી કોઈ ચોરી કરી જતા ગામના લોકોને ખ્યાલ આવતા ગામના લોકોએ તેમને જાણ કરી હતી અને તે તાત્કાલિક ધોરણે વડલારા ગામ આવી પોતાના મકાનને તપાસ કરી રાધનપુર પોલીસને જાણ કરી હતી. રાધનપુર તાલુકાના વડલારા ગામે ચોરીની ઘટનાને લઈને ગામના લોકોની અંદર ચિંતાનો માહોલ. હવે ગ્રામ્ય વિસ્તારોમાં પણ ચોરીની ઘટનાઓ વધી રહી છે.